અંકલેશ્વરમાં 2 દિવસમાં પડેલા 9.6 ઇંચ વરસાદે માર્ગો ધોઈ નાખ્યા છે. દીવા રોડ પર અર્ધા કિલોમીટર માર્ગ ડ્રેનેજ લાઇનનું પુરાણ બેસી જતા રોડ તૂટ્યો છે. સિંગલ પટ્ટી રોડ બનતા ટ્રાફિક સમસ્યા સાથે રોડને નુકસાન થઈ રહ્યું છે. એશિયાડ નગરથી લઈ સ્ટેશન માર્ગ પર બસ ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. લોકો શારીરિક પીડાદાયક રોડ વચ્ચે માર્ગ અને મકાન વિભાગ અને એનએચઆઈની અનદેખીથી લોકો પરેશાન બની ઉઠ્યા છે. ફોટોગ્રાફી શરૂ થતા લીપાપોતી કરતા જ મેટલ ખાડામાં નાખી કામગીરી બતાવી હતી.
અંકલેશ્વરમાં માર્ગ અને મકાન વિભાગની અનદેખીથી વાહન ચાલકો શારીરિક આપદા સાથે વાહનનું નુકસાન વેઠી રહ્યા છે. નવીનગરી વિસ્તારમાં સરગમ કોમ્પ્લેક્સ નજીક પણ રોડ ખાડામાં કે ખાડામાં રોડ છે તેવા હાલ થયા છે. આ ઉપરાંત દીવા રોડ પર અડધા કિલોમીટર માર્ગ પર અસંખ્ય ખાડા જોવા મળી રહ્યા છે. પાલિકા દ્વારા અહીં સ્ટ્રોમ વોટર ડ્રેઇન બનાવી રોડ પરથી નવી ડ્રેનેજ લાઇન નાખી છે, જેના પર ચોમાસા દરમિયાન ઇજારદાર દ્વારા વેઠ ઉતારી યોગ્ય પુરાણ કર્યા વિના બસ ડામરનો લેપ તો મારી દીધો, જેને લઈ છેલ્લા 2 દિવસમાં પડેલા ધોધમાર વરસાદમાં ડ્રેનેજ લાઇન ઉપરની પુરાણ વધુ બેસી જતા ફોર લેન જેવો રોડ સિંગલ પટ્ટી બની જતા ટ્રાફિક સમસ્યા પણ વકરી રહી છે, તો લોકો ખાડે ગયેલા રોડમાંથી પસાર થવું પડી રહ્યું છે. ભરૂચી નાકાથી ત્રણ રસ્તા સર્કલ માર્ગ પર તો જાણે વાહન ચાલકો કોઈ ચકડોળમાં બેસી પસાર થઈ રહ્યા હોય કે પછી ડાન્સિંગ કારમાં બેસી ડાન્સિંગ રોડ પરથી પસાર થઈ રહ્યા હોવાનો અનુભવ કરી રહ્યા છે. વાહન ચાલકો એક ખાડામાંથી બચે તો બીજા ખાડામાં પટકાઈ રહ્યા છે, જેને લઈ તેને શારીરિક પીડા સાથે વાહનોને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે. ગડખોલ બ્રિજથી લઈ ચૌટાનાકા સુધી તો એશિયાડ નગરથી લઈ સ્ટેશન માર્ગ પર બસ ખાડા જ ખાડા નજરે પડી રહ્યા છે, જે લોકો માટે આફતરૂપ બની રહ્યા છે. તો નવનિર્મિત ઓએનજીસી રોડ પર ભૂવા બાદ મોટી દરાર પડી રોડ બેસી રહ્યો છે. પાલિકાએ હાલમાં જ આ માર્ગ પાલિકા હસ્તગત કરવાના ઠરાવ પસાર કર્યો છે, જ્યારે ખાડે ગયેલા માર્ગ પર ખાડા પુરાણ કોણ કરશે તેવા સવાલ ઉઠી રહ્યા છે. સ્ટેટ હાઈવેમાં માર્ગ અને મકાન વિભાગ કે પછી પાલિકા હોય, હાલ માર્ગ પર ખાડા પુરાણ કરવામાં આવે એ જરૂરી બન્યું છે. તો દાંડી હેરિટેજ માર્ગનું પણ હાઈવે ઓથોરિટી દ્વારા રિપેરિંગ વર્ક કરાય એ જરૂરી બન્યું છે.